નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે Sarasvati edu YouTube ચેનલની અંદર. મિત્રો, વાત કરીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ આઠ અને પ્રવૃત્તિ નંબર દસ મારા જેવું કોણનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેવી. હવે વિદ્યાર્થી મિત્રો, મારા જેવું કોણ? તો class, mass, pass, glass, cook, book, cool, school, cut, hut, buy, high, try, sky. એટલે કે જેનું ઉચ્ચારણ, આ શબ્દ તમે વાંચ્યા એમાં અલગ અલગ શબ્દો છે, પરંતુ તેના ઉચ્ચારો થોડા ઘણા સરખા જેવા જણાય છે. તો આવા સરખા પ્રાસવાળા શબ્દો તમારે પાઠ્યપુસ્તકમાં વાર્તા, એકમ, ગીત કે કાવ્યમાં આવતા હશે, જે તમારે વાંચવામાં ધ્યાને આવ્યા હશે. અહીં તમારે આવા અન્ય સરખા પ્રાસવાળા શબ્દ શોધીને યાદી બનાવવાની છે. આ માટે તમે પુસ્તકાલયનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે પ્રથમ જોઈએ બેટ. તો બેટ એટલે શું થાય? એનો ગુજરાતી અર્થ જોઈએ તો ચામાચીડિયું થાય. સ્પેલિંગ છે રેટ, બરાબર? ઉચ્ચારણ રેટ થાય, પરંતુ એનો અર્થ જે છે તે ઉંદર થશે. ટેન, તો ટેન એટલે શું થાય? ગુજરાતીમાં દસ થાય. અને હેન, હેન એટલે શું થાય? મરઘી થાય. એવી રીતે ક્લાસ, તો ક્લાસ એટલે વર્ગ અને ગ્લાસ, ગ્લાસ એટલે પ્યાલો, જેનાથી આપણે પાણી પી શકીએ છીએ. સિંગ, સિંગ એટલે ગાવું અને કિંગ, કિંગ એટલે શું થાય? રાજા થાય. બરાબર છે? તો જેનો અર્થ કેવો છે? અલગ છે, ઉચ્ચારણ સરખું છે. રેડ, રેડ એટલે લાલ અને બેડ, બેડ એટલે પલંગ. ડીશ, ડીશ એટલે થાળી, જેની અંદર આપણે જમીએ છીએ. અને વિશ, વિશ એટલે શું થાય? ઈચ્છા. શું થાય? ઈચ્છા. બેડ, બેડ એટલે મિત્રો ખરાબ, બરાબર? બી એ ડી અને પેલો બેડ હતો બી ઈ ડી. તો આ બેડ જે છે એ થશે ખરાબ. સેડ અને સેડ એટલે ઉદાસ, બરાબર? અત્યારે આપણે ઘણા બધાના સેડ સ્ટેટસ જે છે તે જોતા હોઈએ છીએ. મેક, મેક એટલે બનાવવું અને કેક, કેક એટલે એક પ્રકારની વાનગી છે જે તમારા બર્થ ડેટ ઉપર લાવવામાં આવતી હશે. હવે ઉપરોક્ત માહિતી તૈયાર કરવા માટે આપણે કયા પુસ્તકાલયનો ઉપયોગ કર્યો? પુસ્તકનું નામ તો ધોરણ છ સાતની ઇંગ્લિશ પુસ્તકનો ઉપયોગ કર્યો, ઇંગ્લિશ ડિક્શનરી મિની એનો ઉપયોગ કર્યો અને શાળા ઇંગ્લિશ વર્કબુક જે હતી સ્કૂલમાં તેનો ઉપયોગ કરી આપણે આ પ્રવૃત્તિ કરી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારની જો તમે આગળનું પ્રોજેક્ટનું તમારું સોલ્યુશન મેળવવા માગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો.